મિત્રો નમસ્તે. આજે શિક્ષક દિવસ, ડૉક્ટર રાધાકૃષ્ણનો જન્મદિવસ. વિશ્વાબેન, એક રાષ્ટ્રપતિ, એક શિક્ષક, એક શિક્ષક રાષ્ટ્રપતિ બને. શિક્ષણ પંચના અધ્યક્ષ પણ હતા 1960 ને 65 વચ્ચે. એ આમ તો રાષ્ટ્રપતિ તરીકે ઘણા બધા રાષ્ટ્રપતિ આપણા શિક્ષક હતા. શંકર દયાળ શર્મા હતા, અબ્દુલ કલામ આઝાદ હતા, પણ ડૉક્ટર રાધાકૃષ્ણ એક શિક્ષકમાંથી શિક્ષણ પંચના અધ્યક્ષ થયા અને પછી એક રાષ્ટ્રપતિ બન્યા. ઓક્સફોર્ડ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં દર્શનશાસ્ત્ર વિષય લેવા જતા. એનો જન્મદિવસ આપણે ખાસ તો એટલે ઉજવીએ. અને આ બે પુસ્તકો, એક પુસ્તક છે ઇન્ડિયન ફિલોસોફી, વાંચવા જેવા છે, વંચાય તો જોજો, ઇંગ્લિશમાં લખેલા છે પણ હિન્દીમાં એનું અનુવાદ થયેલું છે, ગુજરાતીમાં નથી, કદાચ હોય તો મને ખબર નથી, પણ વાંચવા જેવા છે. દળદાળ બે પુસ્તકો છે, ઇન્ડિયન કલ્ચર, ઇન્ડિયન ફિલોસોફી. તમને ખૂબ ભારતીય સંસ્કૃતિ વિશે એમાંથી જાણવા મળશે. ડૉક્ટર રાધાકૃષ્ણનો જન્મદિવસ આપણે એટલા માટે ઉજવીએ, રાષ્ટ્રપતિ હતા એટલે નહીં, એ શિક્ષણ પંચના અધ્યક્ષ હતા એટલે પણ નહીં, પણ એ દર્શનશાસ્ત્રના શિક્ષક હતા, પ્રોફેસર હતા. દર્શન એક આધ્યાત્મનો દ્રષ્ટિકોણ એની ઇન્ડિયન ફિલોસોફી પુસ્તકમાં આપણને વાંચવા મળે. પણ આપણે વાત કરીએ ને, વિશ્વએ આગળ મને પ્રશ્ન પૂછ્યો તો પપ્પા, શિક્ષક દિવસ આપણે ઉજવીએ છીએ આપણી સંસ્કૃતિમાં, શિક્ષક દિવસ જ ઉજવીએ છીએ અને ગુરુ પૂર્ણિમાનો મહિમા પણ આપણે ત્યાં છે, ગુરુ પૂર્ણિમા પણ ઉજવીએ છીએ. વિશ્વમાં કોઈ એવી સંસ્કૃતિ નથી કે જ્યાં શિક્ષકનો એક દિવસ ઉજવાય. ભારતીય સંસ્કૃતિ શિક્ષકના બે બે તહેવાર ઉજવે છે, ગુરુ પૂર્ણિમા પણ ઉજવે છે અને શિક્ષક દિવસ પણ ઉજવે છે. અને શિક્ષક જ, શિક્ષક કરતાં તો મોટો કલેક્ટર છે, શિક્ષક કરતાં તો ઘણા બધા યુપીએસસી થયેલા આઈએએસ ઓફિસરો, આઈપીએસ ઓફિસરો મોટા મોટા છે. આપણે ક્યારે એસપી દિવસ ઉજવો, પોલીસ દિવસ ઉજવો, આમ ક્યારે કલેક્ટર દિવસ ઉજવા નથી. એ પાછળનું કારણ શું છે કે શિક્ષક નિર્માતા છે, શિક્ષક નિર્માતા છે. શિક્ષક છે ને એ ચાર દિવાલો વચ્ચે એક વિશ્વ ઊભું કરી, એમ કહેવાય ને કે ભારતનું ભાવિ ક્યાં ઘડાય છે? ચાર દિવાલોની વચ્ચે. શિક્ષક એક વિશ્વ ઊભું કરે છે, એટલે શિક્ષક દિવસ. કલેક્ટરને બનાવે છે શિક્ષક, કલેક્ટર શિક્ષકને નથી બનાવતો. એ પૂજનીય એટલા માટે છે કે જે નિર્માતા છે, સૂત્રધાર છે, કિંગ મેકર છે. ચાણક્ય જુઓ, ચાણક્ય કિંગ મેકર હતો. એણે એક યુગ ઊભો કર્યો, એક યુગ ઊભો કર્યો. ચંદ્રગુપ્ત મૌર્યને તે વાત સાંભળીને ચાણક્ય યુગ આખો ઊભો કર્યો. ધનાનંદને આ મૂળમાંથી ઉખેડી ફેંકી દીધા. એક માણસ નક્કી કરે છે કે મારે મગધને બદલાવવું છે, અને એને મગધ એટલે એ સમયની એક મહાસત્તા કહેવાય, વિશ્વ ઉપરની મહાસત્તા કહેવાય. મગધ એટલે સામાન્ય નહીં બધા. તક્ષશિલા એ સમયે વિશ્વના માણસો ત્યાં ભણવા આવતા.
એવો મોટો સત્તાને એને કીધું, જ્યારે એનું અપમાન થયું ને કે આ કાળો કટુલો કોણ મારી સભામાં આવીને બેઠો છે, એવું ધનાનંદે કીધું. જ્યારે એ તો એનું કૌટિલ્ય લઈને આપવા ગયો હતો કે ભાઈ આપણું ઇકોનોમિક સુધરે એમ છે, આ મેં લખ્યું છે, તો એનું અપમાન કર્યું. પેલા એના છોકરાઓએ કીધું, પછી ધનાનંદ એને એમ થયું છોકરાઓએ તો કર્યું, હવે ધનાનંદ તો રાજા છે ને, એ આપણું કદર કરશે. ધનાનંદ આવીને આમ જોઈને એને બાહ્ય દેખાવ પડ્યો, કારણ કે ચાણક્ય દેખાવમાં બહુ સારા દેખાતા નહોતા. એક કહેવાય ને આમ ટૂંકા ઘાટના, જાડી ચામડી, એક આગળનો દાંત પડેલો, એવી એક એની હિસ્ટ્રી છે હું કામ દાંત પડ્યો. એટલે કે આ કાળો કટુલો કોણ મારી સભામાં આવીને બેઠો છે, આને કાઢો બહાર. એનો અમાત્ય રાક્ષસ હતો એટલે એને તેમ થયું આ રાજા બહુ બદતર માણસ છે, આને કોઈને કોઈ દર્શનની, ફિલોસોફીની, તાત્વિકતાની ખબર જ નથી. અને એની શિખા તોડી નાખી અને ત્યાં એક પ્રતિજ્ઞા લીધી અને ધનાનંદને કીધું કે શિક્ષકને સામાન્ય સમજવાની ભૂલ નહીં કરવાની. અને હકીકત છે, શિક્ષક કભી સામાન્ય નહીં હોતા. પ્રલય ઓર નિર્માણ શિક્ષક કી ગોદ મેં પલતે હૈ. અને એણે કરીને બતાવ્યું. એને એમ કીધું ને કે હું આ ધનાનંદને મૂળમાંથી ફેંકી ન દઉં ને ઉખડીને એની સત્તા, ત્યાં સુધી શાંતિથી નહીં. અને કર્યું. શિક્ષક શું કરી શકે? એ નીકળ્યા ને ત્યારે 6-8 વર્ષનો છોકરો રાજા રાજાની રમત રમતો હતો. પથ્થર ઉપર સિંહાસન બેઠે કર્યું હતું અને એક એમાં સારો હતો ને એક ગુનેગાર હતો, એનો ન્યાય કરતો હતો. એ ન્યાય કરતા એક છોકરાના મુખેથી ન્યાય સાંભળ્યો ચાણક્ય. ચાણક્ય એટલે વિષ્ણુગુપ્ત શર્મા, કે આ છોકરા પાસે તો નીતિશાસ્ત્રનું જ્ઞાન છે. એટલે એને પાસે ગયા, બેટા શું કરે છે? બાજુમાં બકરા ચરતા હતા. બકરા ચરાવવા વાળો આપણે કહીએ ને ગોવાળનો છોકરો હતો. એને ઉપાડ્યો કે બેટા તું તો ખોટે ખોટા રાજા રમે છે, તારે સાચું રાજા બનવું છે? કે મારે તો હું તો એક ગોવાળનો દીકરો છું અને મારા પિતા તો છે નહીં, મારી મા એક છે અને હું મારા મામાની ઘરે રહું છું. અને પછી એના મામા તો એકદમ લુચ્ચો હતો, નહોતો આપતો. તો એને પણ એ સમયે કરન્સી પણ હતી કે મને આટલા પણ આપો તો હું મારો છોકરો આપું. એણે એની પાસે જે કૌટિલ્ય હતું ને, જે ધનાનંદને આપવા ગયા હતા, એ કૌટિલ્ય એણે વેચ્યું એક શિક્ષકને, એક આચાર્યને. અને એના જે પૈસા આવ્યા એનાથી એ ચંદ્રગુપ્ત વેચાતો લીધો અને એના મામાને કીધું કે મેં તને પણમાં આને વેચાતો લીધો છે, હવે ક્યારે તું એની પર હક જ સતાવતો નથી, આ છોકરાને હું બનાવું ને તું જોતો રહે. આ કેના જેવી વાત કહેવાય કે કેમ્બ્રિજ યુનિવર્સિટી, ઓક્સફોર્ડ યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલર, કુલગુરુ અહીંયા આવીને ઝૂંપડીનામાં રહેતા એક છોકરાની આંગળી પકડીને એમ કહે કે ચલ બેટા હું તને એક મોટો માણસ બનાવું, એના જેવી વાત. એટલે એ શું બતાવે છે કે શિક્ષક શું જુએ છે? સંભાવનાઓ જુએ છે, સંભાવનાઓ. શિક્ષકમાં છે ને બે ત્રણ વસ્તુ ખાસ હોય છે, કરી શકે શિક્ષક જ કરી શકે. એ છે ને શિષ્યને ક્યારેય નિર્બળ નહીં સમજે, એની અંદર સંભાવનાઓ જુએ. આવતીકાલે તું કરી શકીશ, અને બીજું એને આશાવાદી બનાવે. શિક્ષક બાળકને આશાવાદી બનાવે અને અતીતમાં ક્યાંય સુધી પહોંચવા માટે એને ઉપાસક બનાવે, એની સાધના આપે, આરાધના કરાવે છે. શિક્ષક એક જ એવો છે કે એ છે ને બ્રહ્મ સુધી લઈ જાય છે, બ્રહ્મ સુધી, ઈશ્વર સુધી લઈ જાય. એટલે આપણે શ્લોક છે ને, ગુરુ ગોવિંદ દોનો હે ખડે કિસકો લાગો પાય, બલિહારી વો ગુરુ કી જિન્હોને ગોવિંદ દિયો બતાય. એટલે શિક્ષક છે ને એ બ્રહ્મ સુધી પહોંચાડે છે. પામરમાંથી, એકદમ ક્ષુદ્ર જંતુમાંથી એ શિવ સુધી લઈ જાય છે, વામનમાંથી વિરાટ બનાવે છે. એ શિક્ષક કરી શકે. એક તને ઉદાહરણ આપું બેટા, શિક્ષક પાસે કઈ હોવી જોઈએ? એક મેં કીધું એમ આશાવાદી હોય અને એના વિદ્યાર્થીને આશાવાદી બનાવે, એક એની અંદર સંભાવના જુએ. અને હજી ત્રીજી બાબત કેવી હોય ને, શિક્ષક અંદર જો એ ન હોય ને તો ગમે એટલો હોશિયાર શિક્ષક હોય તો એ શિક્ષક નથી. એ છે પ્રેમ, આત્મીય બનાવી શકે ને જોઈએ વિદ્યાર્થી. આજકાલ તું જો આટલું બધું યુટ્યુબ ને આટલા બધા ગૂગલ ને ઇન્ટરનેટ છે, તો હવે એમાં શિક્ષકની જરૂર શું છે? નથી શિક્ષકની જરૂર. ભણાવી જોઈએ, સાધનો મશીન ભણાવી જશે. મશીન પ્રેમ ન કરી શકે, મશીન હાથ ન ફેરવી શકે, મશીન આંસુ નથી લૂછી શકે, મશીન તમારા ચહેરાને જોઈને તમારા હાવભાવ નથી ઓળખી શકતું. એક ઉદાહરણ આપું તમને. મારા તો ઘણી વખત આવા ઉદાહરણો થયા છે. કોઈ લેક્ચરની અંદર સુનમૂન બેઠો હોય, કાયમી એનો ચહેરો જુદો હોય, એક દિવસ આપણને એમ લાગે કે આનો ચહેરો કેમ આમ છે, પછી પૂરું થાય રિસેસ બેલ પડે ત્યારે છોકરાને બેસતો, મનોજ કેમ બેટા તું નિમાણો છો, નબળો છો, શું છે? ત્યારે એ વાત કરે છે તો આજે આ મારી ઘરે આવી રીતનું બન્યું છે. ત્યારે આપણને આંખમાં આંસુ આવી જાય, ઓહો, આવો છોકરો આપણે ત્યાં ભણે છે. હું ઘણી વખત છોકરાઓની ઘરે જઈ એના મમ્મી પપ્પાને મળ્યો છું. કેટલી એના બાળકો ઉપર અસર થાય તને ખબર છે. આપણી અંજના દીદી કેવી ઘટના હતી. આવી રીતના બાળકો મૂંઝાતા હોય છે ઘરના પ્રશ્નોના કારણે. એ કોણ જોઈ શકે? શિક્ષક જ જોઈ શકે, મશીન ન જોઈ શકે. કોમ્પ્યુટર ભણાવતું હોય તો જોઈ શકે? કોમ્પ્યુટરને ખબર થોડી પડે છે. કોમ્પ્યુટર જો ભણાવતું હોય તો નરેન્દ્રનાથ દત્ત હતો, એનું વિવેકાનંદકરણ થયું હતું. વિવેકાનંદકરણ કોણે કર્યું? રામકૃષ્ણ પરમહંસે. ક્યાં વિવેકાનંદ અને ક્યાં રામકૃષ્ણ પરમહંસ? વિવેકાનંદ તો એકદમ અપ ટુ ડેટ ગ્રેજ્યુએટ, અંગ્રેજી ફાકડું બોલવા વાળો છોકરો, અને રામકૃષ્ણ પરમહંસ તો એકદમ દેશી માણસ. કોણે વિવેકાનંદને કેમ રામકૃષ્ણ પરમહંસનું એટલું આકર્ષણ? એની અંદરની ઓરા, એની પ્રતિભા, એનો પ્રેમ, અને એ વિશ્વ સુધી વૈદિક સંસ્કૃતિનો ઝંડો લઈને જઈ શકે. કોણે કીધું? રામકૃષ્ણ પરમહંસે કીધું. કેટલા એવા આપણને લાગે ને કે આ માણસ શૂન્ય હોય, શૂન્યમાંથી સર્જન કરે છે.
શિક્ષક છે ને એ કેવો છે ખબર? વિશ્વમાં પથ્થર કેટલા છે? અસંખ્ય પથ્થર, આખી પૃથ્વી પથ્થરની ભરી છે, એમાંથી મૂર્તિ કેટલી બની? હા, જે શિલ્પકારને એ પથ્થરને જોઈને એની અંદર એને મૂર્તિ દેખાય. આપણને પથ્થર દેખાય, એને મૂર્તિ દેખાય, અને એ વધારાનું આવરણ કાઢી નાખે એટલે એની અંદરથી મૂર્તિ નીકળે ને એને દુનિયા જોવે. આ શિક્ષક થાય. તમે પ્રફુલ્લ ચાકી, ખુદીરામ બોઝ, એના બધાને જોજો, એના ગુરુ હતા જયેન્દ્રનાથ ઘોષ. એણે એમને ઘડ્યા છે બધાને. કોઈ દુનિયામાં મહાપુરુષ એવો નથી. શિવાજી હોય તો આપણે રામદાસ દેખાય, કે રામદાસ ન હોય તો શિવાજી ન હોય. સ્વામી રામદાસ એના ગુરુ. કૃષ્ણને વાંચીએ તો આપણે સાંદીપની દેખાય, વિશ્વામિત્ર લાગે રામને વાંચીએ ત્યારે, પ્લેટોને જોઈએ તો આપણે સોક્રેટિસ દેખાય. આ બધા જ મહર્ષિઓ બન્યા એની પાછળનું કારણ કોઈ એક શિક્ષક નહીં. શિક્ષક છે ને જોઈ શકે છે, વાંચી શકે. મારે એક દાખલો આપવો છે બેટા. ઓક્સફોર્ડ યુનિવર્સિટીની એક ટીમ ધારાવી ઝુંપડપટ્ટી બોમ્બે એની અંદર આવે છે. 40 વર્ષનો એક કેસ સ્ટડી ચાલે છે. એ 20 છોકરાઓને લે, મિત્રો સાંભળજો બધા, 20 છોકરાઓને લઈ અને એની પ્રોફાઇલ બનાવે. ઝુંપડપટ્ટીના છોકરા, સામાન્ય સ્કૂલમાં ભણતા છોકરાઓ, એ છોકરાઓ ભણતા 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 આગળ 5-5 વર્ષે એક ઓક્સફોર્ડ યુનિવર્સિટીની ટીમ આવી અને એ કે પહેલું ભણતું હોય એ પાંચમામાં ગયો હોય, પાંચમું ભણતું હોય દસમામાં હોય, દસમામાં ભણતું હોય એ કદાચ કોલેજમાં ગયો અથવા ઉઠી ગયો હોય. આવી રીતના એક કેસ સ્ટડી કરે છે, ઝુંપડપટ્ટીના છોકરાઓ કેવી રીતના ભણે છે, કેવી રીતના બને છે, ગુનેગાર બને છે કે સારા માણસો બને છે. એક ટીમ આવીને એમાં એવું નથી કે આ શિક્ષક કે આ જ પ્રોફેસરનો કેસ સ્ટડી હોય, યુનિવર્સિટીનો કેસ સ્ટડી છે એટલે દર વખતે જુદા જુદા માણસો આવે. એક રિટાયર્ડ થઈ ગયું તો પછી બીજા આવે. 5 માણસની ટીમ આવી અને તપાસ કરે ને એની પ્રોફાઇલ બનાવે, પ્રોફાઇલ બનાવીને એનું આખું કેસ સ્ટડી કરી અને જાય. એક વખત છે ને એને ચોંકાવનારું સત્ય એમાં હાથમાં આવ્યું. કેવી રીતના આવ્યું કે બધા છોકરાઓ પેલું ભણતો હોય પાંચમામાં હોય, પાંચમામાં હોય, દસમામાં હોય, કાં ઉઠી ગયું હોય, ચોરી કરી હોય, કોઈ ખૂન કર્યું હોય, કોઈ રિક્ષા હાંકતું હોય અને કોઈ બુટલેગર હોય, કોઈ દારૂ વેચતું હોય, આવી જ રીતને એમાંથી છોકરાઓ મોટે ભાગે મળતા હતા. પણ એક બેન્ચ હતી ને પાંચમા પહેલા ધોરણમાં તો એનો ડેટા પ્રોફાઇલ બધા જેવા છોકરા જેવી જ હતી, એમાં કાંઈ ફેરફાર નહોતો. પણ પાંચમા ધોરણની એની પ્રોફાઇલ જુદી દેખાઈ બીજા આગળના છોકરાઓ કરતા. દસમામાં એનાથી જુદી દેખાણી. કોલેજમાં એ 20 છોકરા ઉપરનો સ્ટડી હતો, 20 છોકરાઓ ભણ્યા. તો કે આ છોકરાઓ કેમ ભણ્યા, કેમ આગળ ગયા? બધા જ અધિકારીઓ હતા, કોઈ ક્લાર્ક હતા, અને એકાદો માણસ એવો હતો કે ભણ્યો નહોતો, રિક્ષા ફેરવતો હતો, પણ એ ઈમાનદાર સરસ મજાનું દાંપત્ય જીવન હતું અને એના બાળકોને સારી સ્કૂલમાં ભણાવતો હતો. અને એક પણ ગુનામાં એ સંડોવાણો નહોતો.
એટલે એ ટીમને ખૂબ આશ્ચર્ય થયું. બધાને પૂછ્યું કે તમે કેમ ભણ્યા, તમે કેમ અધિકારી થયો? ધારાવી સોસાયટીમાંથી ભણેલો છોકરો, બીજા તો બધા ન થયા, તું કેમ થયો? એ ઝૂંપડપટ્ટી તો બહુ ભયંકર, વિશ્વની મોટી ઝૂંપડપટ્ટી બેટા ધારાવી બોમ્બેની. તો એણે બધાએ એક વાત કરી કે એ અમારા પ્રાથમિક શાળાના પેલા મેડમ હતા ને, એના કારણે. બધાએ આવું કીધું. એ કે મેડમ કે અત્યારે રિટાયર થઈ ગયા છે અને અમે 2-3 મહિને એને મળવા જઈ, ક્યાં છે? કે બોમ્બેના એપાર્ટમેન્ટમાં રહીએ છે. આ ટીમ એની પાસે પહોંચી, એની પાસે પહોંચી અને એમને કહે કે બેન અમે તમને મળવા આવ્યા છીએ. એમને ખબર હતી ઓક્સફોર્ડ યુનિવર્સિટીના માણસો એને 5-5 વર્ષ હું ઓળખું છું, આવે જ છે, મને ખબર છે, પણ કે અમે મેડમ તમને એટલા માટે મળવા આવ્યા છીએ કે તમારી પાસે ભણેલા છોકરાઓ ખૂબ આગળ ગયા છે, અધિકારી બન્યા, એના કરતાં બહુ સારા માણસ બન્યા છે, ઝૂંપડપટ્ટીના છોકરાઓ. મેડમ અમે તો સંશોધન કરીએ છીએ, અમારે નવું નવું શોધ કરીએ છીએ, તમારી પાસે કઈ એવી પદ્ધતિ છે કે અમે વિશ્વને આપીએ તમારી પદ્ધતિ કે આવી રીતના વાતાવરણમાં રહેલો છોકરો આવો મોટો માણસ આવો સારો માણસ બને છે? તો મેડમે હાવ દેશી ભાષામાં, શિક્ષિકા હાવ દેશી ભાષા, એવી મને કોઈ પદ્ધતિની સંશોધનની બહુ લાંબી ખબર ન પડે, પણ મને એટલી ખબર છે કે મેં આ બધા બાળકોને મારા પેટના ઝીણા દીકરાઓની જેમ પ્રેમ કર્યો, સખત પ્રેમ કર્યો. પછી આ લોકોએ પૂછ્યું ત્યારે એને ખબર પડી કે મેડમ શું કરતા, કે કોઈ છોકરો આવે ને ત્યારે એનો ચહેરો નિમાણો હોય, ત્યારે એ બધા આવી જાય પછી એને બેસે, બેટા શું થયું? કેમ કે આજ મારા મમ્મીને મારા બાપુએ દારૂ પીને ખૂબ માર્યા. મમ્મીને મારે ને ત્યારે બાળક ઉપર ખૂબ વિપરીત અસર થાય છે. મમ્મી એટલે એની ગોડ મધર, ગોડ ફાધર કહેવાય, એની ઈશ્વર કહેવાય. એની ઉપર કોઈ માણસ હાથ ઉપાડે છે અને એ કાંઈ નથી કરી શકતો છોકરો, ત્યારે કેટલો લાચાર હોય છે, એના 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 માઇન્ડને આમ ઓલોવી નાખે છે. એ છોકરો પછી ગમગીન હોય. આ મેડમ રજા પડે ત્યારે ઘરે નથી અને એ છોકરાને ઘરે જાય અને એના બાપુને બેસાડે, એની મમ્મીને બેસાડે, એને સમજાવે અને કે આ તમારો છોકરો એટલો જ ગમગીન હતો, તમને ખબર? અને દારૂડિયા બાપનું હૃદય પરિવર્તન થાય. મેડમ કારણ કે સાચા હતા, સાચી નોકરી કરતા હતા, સાચી સેવા કરતા હતા બાળકોની, અને એ ઘરની અંદર શાંતિ સ્થાપતા. કેટલાક બાળકોના નખ કાપવાના હોય તો હાથે કાપી દેતા, માથું ઓરી દેતા, દાંતીઓને તેલ એ નિશાળે રાખતા, ઘરે જતા અને ઘરે જઈને છોકરાઓને નવરાવી દેતા. ઝૂંપડપટ્ટીના છોકરાને ઘરે એક મેડમ આવે જેને સ્કૂલમાં ભણાવે છે, જે એના માને મારે છે ને ત્યારે એને કોઈ સહાય નથી કરતું. આ મેડમ આવીને એના પિતાને સમજાવે છે ત્યારે છોકરા ઉપર કેટલી અસર થાય.
આ અસર પ્રેમની છે, આત્મીયતાની. શિક્ષક આત્મીયતાથી, એમ કહેવાય ને, પ્રેમ એવી વસ્તુ છે ને કે હિંસક પશુને પણ બદલાવી શકે. તો બાળક છે, બાળક ઉપર નિતાંત પ્રેમ વરસે ને એ સાચું શિક્ષક ધારે કરી શકે શિક્ષક. એને નિર્માણ ઓર પ્રલય ઉસકી ગોદ મેં પલતે હૈ. કેવી રીતના પલે? એની ફિલોસોફીના કારણે, એના જ્ઞાનના, એના પ્રેમ હોય છે. અત્યારે તો બેટા આ કોલેજો, સ્કૂલો બધી છે ને સેલ્ફ ફાઇનાન્સ કોલેજો થઈ ગઈ છે, એટલે એવા શિક્ષકો ખૂબ ઓછા છે. અને બીજો આ સમય કેવો છે, પહેલાં જેવો સમય નથી, પહેલાં જેવો શિક્ષક નથી. અત્યારે એકદમ આમ જ્ઞાતિવાદ ને ઘણું બધું છે. પહેલાંનો શિક્ષક તો બધા અમે ભણ્યા ને આમથી આમ સાહેબ હાલ્યા આવતા હોય ને, અમારા હરસુખ સાહેબ ને રામગીરી સાહેબ ને, ત્યારે એ આમથી આવતા હોય તો અમે શેરીમાં પાછા આમ બેસી જતા, ઘૂસી જતા. અને સાહેબ અમારી ઘરે આવતા તો એમ થતું, ઓહો, આપણી ઘરે સાક્ષાત બ્રહ્મા આવ્યા, એટલું આમ થતું. અને અમારા કાળના કોઈ એવો માણસ નહીં, હું પોતે અમે ભણ્યા છીએ ને એની પાછળ કોઈ એકાદ શિક્ષકનો હાથ છે. હાથ એટલે એણે ઘરે બેસાડ્યા હોય, બોલાવ્યા હોય અને પ્રેમથી હાથ ફેરવ્યો હોય. અબ્દુલ કલામ આઝાદ ખબર ને, એ રામેશ્વરમાં બોલવા ગયા ને, હેલિકોપ્ટરમાં બેસીને ગયા હતા, એ રાષ્ટ્રપતિ હતા ત્યારે. ત્યારે એ જ્યારે એના મંચ ઉપર ગયા ને, રામેશ્વરમાં મોટો કાર્યક્રમ હતો ને, રામેશ્વરના લોકોએ આમંત્રણ આપ્યું હતું કે તમે આપણા ગામના વતની અને રાષ્ટ્રપતિ છો, આ કાર્યક્રમમાં આવશો? હું આવીશ. આવ્યા ને આવીને સીધા મંચ ઉપર ચડ્યા ને ત્યારે એક માણસને એણે દંડવત પ્રણામ કર્યા. બધા પત્રકારો બધી પબ્લિક જોવે છે કે આપણા રાષ્ટ્રપતિ, પ્રોટોકોલ છે, દંડવત કોઈ ન કરે રાષ્ટ્રપતિ, એનો પ્રોટોકોલ તોડીને જેણે દંડવત કર્યા ને એ માણસ કોણ છે? ત્યારે રાષ્ટ્રપતિને બોલવાનું થયું ને અબ્દુલ કલામ આઝાદને, ત્યારે કીધું કે મને ખબર છે તમે બધા જ એક જ મુદ્દો વિચારો છો કે હું પૈકે લાગ્યો એ કોણ છે. મેં કીધું એ છે ઐકરજી. ઐકરજી મારા વિજ્ઞાનના શિક્ષક, જેણે મને વૈજ્ઞાનિક બનાવ્યો, જેણે મને સ્વપ્ન જોતા શીખવાડ્યું, જેણે મને આકાશમાં ઉડવાનું શીખવાડ્યું. એક પ્રસંગની વાત કરે છે, એની આત્મકથામાં છે. હું પાંચમું ભણતો હતો ત્યારે ઐકરજીએ કીધું કે અબ્દુલ ક્યાં છે? એટલે કે હું ચોથી પાંચમા હરોળમાં પાછળ હતો અને હું થોડોક નીચા ઘાટમાં દેખાવું નહીં. મારી બાજુના છોકરાએ કીધું સાહેબ અબ્દુલ અહીંયા છે. એટલે કે અબ્દુલ અહીંયા આવો. અબ્દુલને બોલાવ્યો, વાહામાં હાથ ફેરવ્યો, આમ માર્યો, ધબ્બો માર્યો. એ છોકરાઓ તમને ખબર છે આ અબ્દુલ છે ને એ બહુ હોશિયાર દીકરો થવાનો છે, ભવિષ્યમાં આપણા રામેશ્વર ગામનું નામ રોશન કરવાનું. અબ્દુલ કોણ હતો? એની પિતાનું નવમું સંતાન હતો. એટલે એ કેવડી ગરીબી, ઘરે લાઇટ નહોતી, સ્ટ્રીટ લાઇટે વાંચવા જતું. પણ અબ્દુલે કીધું કે મને ઐકરજીએ જે એની છાતીમાં પીંચી અને જે માથે હાથ મૂક્યો ને એ હાથ હજી મને અનુભવાય છે, હજી મને લાગે છે કે હું કંઈક હજી બનીને બતાવું. એ મને કાયમી હૂંફ આપે. એ હું ઓશિકામાં માથું રાખીને હું કાયમી એમ જોતો, સ્વપ્ન જોતો. આજે હું હેલિકોપ્ટરમાં આવ્યો, પણ આ હેલિકોપ્ટરમાં હું ઘણી વખત દિવા સ્વપ્ન કરતો કરતો આવેલો છું.
એ મને સ્વપ્ન જોવાની તાકાત ઐકરજીએ આપી. ઐકરજીએ મને સીધું વિજ્ઞાન નથી ભણાવ્યું, એ નદી કિનારે લઈ ગયા, ઉડતા પક્ષીને બતાવ્યું કે પ્લેન કેમ ઉડે છે, હાલો હું સિદ્ધાંત શીખવાડું છું. એ મારા ઐકરજી ગુરુને હું પગે લઈ. એ સમયે ઐકરજી પણ બોલ્યા હતા કે અબ્દુલ, મેં તને મોટો માણસ થવા માટેનું વાત કરી હતી, તો આટલો મોટો માણસ થઈ જાય તો મને ખબર નથી. એટલે આ શિક્ષક છે, ઘણા ઉદાહરણો છે આવા. એટલે આજે શિક્ષક દિવસ છે, શિક્ષક એક મોટી હસ્તી છે. બે પાંચ પ્રસંગો એવા બનતા હોય કે શિક્ષકને બદનામ કરતા હોય છે, પણ શિક્ષક તો શિક્ષક જ રહેવાનો. શિક્ષકનું સ્થાન ક્યારેય કોમ્પ્યુટર, મશીન, ઇન્ટરનેટ નથી જ લઈ શકવાનું. ગુરુનો ખૂબ મહિમા છે. આજે ગુરુ પૂર્ણિમા છે એટલે થોડીક આપણે વાતો કરીએ. અસ્તુ, જય હિન્દ.